મર્યાદા. સિંહ કોને કહેવાય? આ ઉભા એને સિંહ, આ ઘેટા કહેવાય. શું કહેવાય? ઘેટા. નો ઓકાતમાં રહેવાનું હોય. ચલો.
આજથી થોડાક દિવસ પહેલા Junagadhનો એક વીડિયો ખૂબ ચર્ચામાં આવ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ પોતાના સ્ક્વોડ સાથે જે કાળા રાડા નામનો જે વ્યક્તિ છે, જેમાં તેના વિરુદ્ધ 160 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, તેને પકડવા માટે તેના નિવાસ સ્થાને પહોંચે છે. પોલીસને એવી બાતમી મળે છે કે થોડાક સમય અગાઉ ગુસ્સી ટોકના કેસમાં કાળા રાડાને જામીન મળ્યા હતા. હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ તેને કેટલીક બાબતોમાં પ્રવેશ બંધી હતી, જેમાંથી એક Junagadhમાં તે આ જામીનગીરી દરમિયાન પ્રવેશી શકશે નહીં. છતાં પણ કાળા દેવરાજે પોતાની શરતોનો ભંગ કર્યો અને તે Junagadhમાં પોતાના નિવાસ સ્થાને પણ પહોંચ્યો. તેને આ બાબતની જાણકારી મળતાની સાથે જ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ પોતાના સ્ક્વોડ સાથે સવારે ત્યાં કાળા રાડાના ઘરે પહોંચ્યા, ત્યારે કાળા રાડો ત્યાં મળ્યો નહોતો, પરંતુ આજુબાજુ તપાસ કરવામાં આવી ત્યારે એક આખો 5 મિનિટથી વધારેનો વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસે જે અધૂરું સત્ય હતું તેનો પૂરેપૂરો વીડિયો જાહેર કર્યો છે અને કહ્યું છે કે જે આરોપીનો પરિવારજનો છે તેઓ પોલીસને ઉશ્કેરતા હતા, અપશબ્દો બોલતા હતા અને આના જ કારણે વિવાદ થયો હતો. પહેલા તો આ ઘટનાનો વીડિયો જે મૂકવામાં આવ્યો છે 5 મિનિટનો, એ વીડિયો જુઓ.
વેજી.
હે?
અરે મજા આવે.
પહેલાથી રખાવત
તમને કેવું ભાઈ જો આવ્યા ન્યા ન્યા પડ્યા.
આવે છે ને કમ્પ્લીટ?
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન પડે.
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહની 10 ગુફા હોય એ ક્યાં ખબર હોય.
ગુફા જ ના હોય એને. બખોલ છે, બખોલ.
હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર તો એનું હરખાઈ નું
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતું.
આપણે કાંઈ આવ્યા હતા.
હરખાઈ કરશે કરશે, હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા આવવું પડે ને, અમે સિંહ છે.
અરે ક્યાં ના.
તમારું તમારું ધાંધલિયાનું ચાહે ઈ તો બિફોર ને આફ્ટર. હા, ઉચકાવીને જોઈ દેજો, અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસમાં આવ્યા, એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા ધાંધલી.
ઘેરે હુતા હોય ને લઈ જાય ને. એ કહું સીધા રસ્તે લઈ જાય.
ના, તારીખ નજીક આવે
ખાવા તો છે ને, વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે જોજો, અમને તો ખાલી જાવ તમને તમારા છોકરાઓને નહીં ભાવે.
તમારે અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા ને ત્યારે
ખૂટતું નથી ને કશું?
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ બાબા ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું, તમારું અમે છુઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો,
અમારા તમે ખાવ યાર.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે છુઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દે
ખૂટતું હોય તો કહેજો.
હા, ભીખ ના માંગીએ તમાર જેવા પાસે.
હો.
હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ
તમારે ઘેટા તો એટલે જ લેવા આવ્યા, ઈ તો કહે ઘેટા
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ને ખૂટે
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય.
તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈ લો હવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં ન થતા ને તડ પડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા, એક એટલે જ ધોળારિયા.
હા,
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈને હંતાય, સાપે બાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલી કૂતરા
સાપોલી આવે ને હંતાઈ જાય.
હાથમાં નથી આવતું એટલે નોર કાપે, પણ ઈ નો
રખડતા હોય, સિંહ બધાને જવાબ ય ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
સાપોલી આવે ને હંતાઈ જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી?
ખોટા કામ કરવા આવો એટલે ખાપકો પછી.
ગલી ગલી કૂતરા રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ ગયું, બખોલમાં મળી ગયું.
બખોલ તો હવે તમારી દોતરી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
પૂરું શું કર્યું હજી તો?
હજી એનું
તમને બોલવા આયા?
હા, પણ બોલવા નથી. હવે તો આ શું છે અમારે
બસ તો અમે
અમારા ઘરે
ઘેર
તમને પૂછ્યું એક
આવ્યા ને,
લિમિટમાં જ બોલવાનું,
શબ્દ, એક શબ્દ
અમારા ઘરે એમ
કરવાનું નહીં.
પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
ઘેર નતા આવ્યા તો ઘેર નતા આવ્યા. એમ અમારે
તો બોલવાનું
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ગયા કે નથી ગયા? ફરિયામાં ગયા કે નથી ગયા?
એ તમે
હા ગયા તા
ફરિયામાં પૈડા
તો શું કરવા આવો?
રોકી શકશો મને?
પૈડા
તા પણ શું કરવા? તો અમારું કઈ છે તો
તમે મને રોકી શકશો?
હા, અમાર ઘર છે, રોકીએ જ
રેડિયો
ઓકાત મારે
બારે કાઢી નાખે.
ને.
તો લેડીઝ એકલા હોય તો તમારે એને ક્યાં મહિલા
આ બધી ઓકાત.
કોની તમારી ક્યાં?
પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જોવો, આમાંય નો આવો,
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગનીમાંય નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા? હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ, આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એક આ દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા એમાં તબેલે.
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા હતા.
બતા બતા. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
ઓલા ભાઈ
એક કયું ઘર બતાય, બતાય તો ખરો.
એમાં આવ્યા હતા દીપકભાઈ, પૂછો, એમાં આવ્યા હતા. હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
એ ઘર તમારું છે ને? તમારું ઘર છે? તમારું ઘર છે?
તો અમારું નથી કે
તમારું બતાય બતાય.
તમારું છે, તમારું છે.
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો તમારું નથી
કે
છે જ નહીં તો ક્યાં છે?
છે જ તો.
બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે. તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને તો આવ્યા. હું
કયું ઘર છે?
તો તમે જોઈને તો આવ્યા.
કરે.
હું
લે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
હાલો લત
દીપકભાઈ આવ્યા.
ક્યાં આયા હતા?
તારાથી બીએ ભાઈ.
આયા જ નથી, કોઈ તાકાત નથી.
બીવે બીવે નહીં.
ઘર બતાવો.
તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું.
લેખિતમાં આપણે બધું પૂરું પાડશું. લેખિતમાં.
ના, તારી પાસેથી કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો.
એ
દોડાઈ ઓકાતમાં રે.
જોરથી અવાજ.
શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે?
બતાય બતાય.
હે? ઓકાતમાં રે.
ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
કેટલા ઘર એટલે બતાય.
ઉતાર એનો વિડીયો.
કેટલા ઘર એટલે બતાય.
ઈ બધાય બતાવી, હું કરી લઈ તું?
કેટલા ઘર? કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી. બતાય, બતાવું શું કર લે.
આ એરિયા જ મારો હે.
ખાલી ઘર બતાય એટલે બતાવું.
આ એરિયા જ મારો હે, થાતોય નીકળ લે.
ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું.
મારો હે, થાતોય નીકળ લે.
આખો એરિયો તારો એમ?
કરો જાઓ.